હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે? Welcome છે અંકિતા લાઈફ વ્લોગમાં. તો I hope કે તમે ખૂબ ખૂબ મજામાં હશો. તો આજુ આજે તો સવારે સવારે વ્લોગની શરૂઆત કરી દીધી છે મેં. અને આ જ્યારે હું ગામ ગઈ હતી, વચ્ચે બ્લોગ મારો નહોતો આવતો, ત્યારે હું જ્યારે ગામથી શહેર આવી હતી ત્યારનો વ્લોગ છે, બીજા દિવસનો સવારનો, જ્યારે અમારે ત્યાં થોડો જમીનનો વિવાદ ચાલતો હતો, તો તેના લીધે વ્લોગ પણ ખૂબ લેટ થઈ જતો હતો, વ્લોગ બનાવાતો પણ ન હતો અને બધું ચાલ્યા કરતું હતું એવું જ ટેન્શનમાં. તો પછી અત્યારનો વ્લોગ મેં જેવો બનાવેલો હતો તે જ છે. તો આજુ રવિવારના બીજા દિવસે સોમવાર છે આ. તો હું જે પણ લઈ આવી હતી ગામથી, તો તેને હું બધું ભરી દેવાની છું. જે પણ ઘટી ગયેલું હતું તે પણ થોડું લઈ આવી હતી સામાન. તો તેલ ભરી દીધું છે, પૂરું થઈ ગયું હતું તે. અને આ શાકભાજી પણ હું લઈ આવી હતી ગામથી જ. તો બધું સાંજેનું લાવેલું એમ જ મૂકેલું જ હતું. તો થાકીને આવ્યા હતા, ખૂબ થકાવટ થઈ ગઈ હતી, બસમાં અમે રનિંગ કર્યું હતું, તો પછી જેમનું તેમ લાવીને મૂકી જ દીધું હતું. અને જમવાનું બનાવીને પછી બધા સૂઈ જ ગયા હતા. તો સવારે સવારે હું જલ્દી ઉઠી ગઈ છું. તો હજુ શાકભાજી પણ એમ જ હતી. તો ટામેટાં છે, ભાજી છે અને બીજું શાકભાજી બટાકામાં અને લસણ, બસ એટલી શાકભાજી હતી. તો બધી જે જે હું લાવી હતી તે બધી ખોલીને ફરી પાછી મૂકી દઈશ. અને હજુ આવી રીતના ગોઠવી રહી છું હાલમાં. તો હજુ તો પીછી લગાવવાની પણ બાકી જ છે, પણ જેટલું સવારે વહેલું કામ થઈ જાય તેટલું સારું. આ જે પણ બધું મૂકવાનું હોય તે, કેમ કે પ્લાસ્ટિકમાં જ હોય તો પછી બગડી જાય. અને આપણા ટાઈમે તો સવાર સાંજ જ્યારે જમવાનું બનાવવાનું હોય ત્યારે જ અગર કિચનમાં આવીએ અને ત્યારે જ ખોલીએ તો ત્યાં સુધીમાં તો ખૂબ મોડું થઈ જાય. તો પછી આવી રીતના જે પણ કોથળીમાં ભરેલો હતો સામાન તે બધું કાઢી નાખ્યું છે શાકભાજીનું. અને ઠંડી પણ ખૂબ લાગી રહી છે હવે તો સવારે સવારે. તો જેવું જેવું કામ કરતા જઈએ, પીછી ઝાડુ પોછા વગેરે જો કરતા જઈએ તો પછી ગરમી પણ લાગે. તો એમ જ અત્યારે હું સ્વેટર નથી પહેર્યું અને એમ જ ઓઢી રહી છું, કેમ કે ઠંડો પવન નહીં લાગે. તો આ જો તબિયત પણ થોડી મારી હવે નરમ ગરમ જેવી થઈ રહી છે, જેવી ઠંડીની સિઝન ચાલુ થઈ છે. તો તો એવી રીતના હવે થોડી થોડી માંદગીમાં પણ હું કામ કરતી જાઉં છું. અને આજે પણ સૂકા મેવા લાવી હતી તો તેને પણ સરખી રીતના હું મૂકી દઉં. અને બાકીનો આ જો મરી મસાલો છે, જે જ્યારે હું ગામ જાઉં ત્યારે થોડું ઘણું એમ તેમ લઈ જતી હોઉં છું, તો તે પણ એમ જ મૂકેલો હતો, તે પણ સરખી રીતના મૂકી દીધો છે, કેમ કે અમુક વસ્તુ પૂરી થઈ ગઈ છે. તો ડબ્બા ખોલતા ખોલતા તે પણ નીકળી આવ્યું હતું. તો પડીકામાં બરાબર પેક કરીને મૂકેલું હતું, તે કાઢીને મેં ભરી દીધું છે. અને ભાજી બનાવવાની છું સવારે, શિવાનીને પણ ભાજી જ ભરી આપવાની છું આજે ટિફિનમાં. તો ભાજીને સમારી લીધી છે મેં હજુ આવી રીતના. હવે એક બે પડી બાકી છે, તો તે હું જોઉં છું.
કે આટલી થઈ જશે કે કેમ, કેમ કે વધારે પડતી લવાયેલી હતી મારાથી મેં પાલકની ભાજી, જે મને ખૂબ પસંદ છે, તો તે જ વધારે પડતી હું ખાઉં છું. બાકીનું જે જે ભાજી છે, મૂળાની ભાજી છે, મેથીની ભાજી છે, તો તે થોડી ગરમ છે, તો તેનો ઉપયોગ હું થોડો વધારે નથી કરતી. તો જુઓ, હવે હું અહીંયા પીછી લગાવી દઉં છું. હજી તો વાર છે શિવાનીને સ્કૂલ જવામાં અને હું ખૂબ વહેલી ઉઠી ગઈ હતી, પાંચ સાડા પાંચની આસપાસ. તો પછી કામ ચાલુ જ કરી દીધું છે આજે તો, કેમ કે હવે એક દિવસે પણ ગામ જઈએ તો બીજા દિવસે તો અહીંયા કામનો ઢેર થઈ જાય છે. તો સવારે વહેલી ઉઠીને જેટલું કામ બને તેટલું હું કરી લઉં છું, કેમ કે પાણી હવે સાતની આસપાસ તો આવી જશે, તો ત્યાં સુધીમાં જેટલું બને તેટલું કરી લઉં ને તો પછી પાણી આવીને પૂરું થઈ જાય ને પછી કામ ચાલુ કરીએ તો પછી મારે પાણી અહીંયા પૂરું થઈ જાય તો પછી ખૂબ મુશ્કેલી વેઠવી પડે. તો હજુ બધા ચોપડાઓ સરખા મૂકી દીધા છે. અહીંયા બધી ટેબલ ખુરશીઓ બરાબર સાફ કરીને મૂકી દઉં અને પછી પીછી અહીંયા હું લગાવી દઈશ. તો જુઓ, સૌથી પહેલાં પગથિયાં તો મારે સાફ કરવા જ પડે અને પગથિયાની નીચેનો જે ભાગ છે, જ્યાં થોડો નાનો સરખો રૂમ જેવો છે, તો પીપળાને એવું ત્યાં સમાઈ જાય છે. અમુક પ્રકારના વાસણો મેં મૂક્યા છે તે એવી રીતના કરીને, તો ત્યાંથી પણ હું બહાર લઈ આવી હતી. તો હવે પછી અહીંયા પણ પીછી હું લગાવી દઈશ. ધૂળ કચરો બધું સાફ કરી લઈએ હવે. કચરો તો આજે તો નથી અહીંયા, ફક્ત ધૂળ ખૂબ ઉડી આવ્યું છે બહારનું. તો તે બધું પીછીથી એક જગ્યા પર ઢગલો કરીને સૌથી પહેલાં તો મેં એને કાગળમાં ભરી લીધું હતું અને જે પણ બાકીનું છે તે ધૂળ હું બહાર વાળી લઉં છું. અને આ જુઓ, શિવાની તો હજુ બરાબર ઊંઘમાં જ છે. એને થોડી વાર પછી હું જગાવું અને પછી સ્કૂલ જવા માટે તૈયાર થઈ જશે. એ જાતે પોતે એમ તો તૈયાર થઈ જાય છે. હવે તો બે ચોટલી એવું પણ નથી બનાવવાની સ્કૂલમાં ને એક જ ચોટલી બનાવવાની છે, તો શિવાની જાતે પોતે જ બનાવી લે છે, એટલે મારે એટલું ઓછું કામ, નહીં તો પછી એના વાળ પણ ઓળવા માટે મારે બેસી જવું છે પડે દસ મિનિટ સુધી જેટલું તો. તો આ જુઓ, હજી તો બહાર આટલું અંધારું જ છે અને બિલકુલ સવાર પડવા પડવાની હવે તૈયારી છે. તો બહાર બિલકુલ અંધારું હતું તો મારે લાઇટ ચાલુ કરવી પડી. તો બહારનો ઓટલો પણ હું વાળી દીધો છે. અને આ જુઓ, હવે થોડું હું હાથની સફાઈ કરી લઉં. હાથ પણ બરાબર મારે સાબુથી ધોવા પડશે. સૌથી પહેલાં ઉઠીને મેં હાથ સાફ કરીને પહેલાં તો ભાજીને એવું તેવું કાપી નાખ્યું હતું, ધોવી પણ નાખી હતી. તો થોડા ઘણા જે પણ વાસણો હોય તો તેને હું માંજી લઉં અને પછી રસોઈમાં હું લાગી જઈશ, ચાય, નાસ્તો, ટિફિન બધું બનાવવા માટે.
તો જે પણ વાસણો હતા સાંજેના થોડા ઘણા, તો તે પહેલાં માંજી લઉં મેં, એટલે પછી બીજું કામ કરવામાં મને થોડી આસાની રહે. અને હવે તો બિલકુલ ગામનો માહોલ પણ ખૂબ સરળ થઈ ગયો છે, તો અમને આવવા જવાનું પણ ખૂબ ગમે છે, તો અમે આવ જાવ કરતા રહીએ છીએ હવે તો. અને આ જુઓ, દૂધની કોથળી પણ નીચે હતી, એટલે મારે એકવાર તો એને ધોઈ જ નાખવી પડે છે. અને હવે હું હાથ પગ મોઢું ધોઈને પછી જમવાનું સવારનો નાસ્તો બનાવી નાખીશ. તો સૌથી પહેલાં ચાય બનાવી લઈએ અને એટલી વારમાં તો શિવાની હવે નીચે આવી જશે. તો ચાય દૂધ પીતા પીતા તો એને દસ મિનિટ થઈ જશે, તો એ આવે એટલી વારમાં તો હું એને માટે બનાવીને તૈયાર રાખીશ. અને આ જો ભાજી બનાવવા માટે તેલ પણ હું કાઢી લઉં, વઘાર કરીને પછી ટામેટાં સાથે બનાવવાની છું આજે તો પાલકની ભાજી. તો ત્યાં સુધીમાં દૂધ પણ મારું ગરમ થતું જ જશે. ધીમો ધીમો તાપ છે એટલે વાંધો નથી, નહીં તો ફૂલ ગેસ જો હોય તો એકદમ તરત જ દૂધ ઉભરાઈ આવે. તો આજે મેં તેવું નથી કર્યું. ટામેટાં કાપીને પછી વઘારમાં નાખી દઈશ. સૌથી પહેલાં ટામેટાં અને ભાજી એમ તો સાથે ચડી જશે, પરંતુ આ જે તેલના છીંટા ઉડે છે એટલે મારે એને ઢાંકણથી બંધ કરવું જ પડે છે. તો ટામેટાનો વધારે પડતો ઉપયોગ કર્યો છે, ભાજી તો જરામથી થઈ જશે. થોડું પાણી નાખી દઉં ને ટામેટાં ચડાવી દઈશ સૌથી પહેલાં. તો હજુ તેટલી વારમાં મારું દૂધ પણ હવે ઉકળી ગયું છે અને કપમાં હું કાઢી લઈશ અને પછી ચાય બનાવી દઈશ શિવાની માટે. તો ગેસ ચૂલો થોડીવાર હવે બંધ કરી દીધો છે મેં. તો આ ભાજીને બરાબર પાણી નીચવીને પછી નાખી દઈશ ઉપર. અને આટલી ભાજી જે દેખાય છે એ તો બનાવતા બનાવતા અને ચડતા ચડતા તો જરાક અમથી થઈ જશે. તો બરાબર મિક્સ કરીને પછી અંદર મરી મસાલાઓ નાખી દઈએ, હળદર, ધાણા જીરું પાવડર, મરચાંની ભૂકી, એવું કરીને પછી. તો આ જુઓ, દૂધ બનીને તૈયાર છે મારું. તો એક કપ જેટલું પાણી નાખવાની છું, શિવાની માટે છે ચાય. તો આજે તો હું ચાય નથી પીવાની, હવે થોડી થોડી આદત હવે છૂટતી હોય એવું લાગે છે મને તો. તો આ જુઓ, ચાય પણ બનીને હવે તૈયાર થઈ ગઈ છે. તો હું શિવાનીને રેડી આપીશ ચાય.
અને એટલી વારમાં હવે ટામેટાં પણ ચડી ગયા છે અને ભાજી પણ બની ગઈ છે. તો સૌથી પહેલાં મીઠું નાખી દઈશ. આ વખતે હું મીઠું નથી નાખ્યું, કેમ કે પછી ભાજી જરાક અમથી થઈ જાય છે તો પછી માપ નથી ખબર પડતું. તો હવે જેવું તૈયાર થઈ ગયું છે, બધું ચડી ગઈ છે ભાજી અને ટામેટાં. તો હવે મસાલા નાખી દઈશ ઉપરથી, એટલે એનો સ્વાદ થોડો સારો આવે, ને તો સૌથી પહેલાં નાખી દઈશ તો પછી એમ જ બફાઈ જાય. તો બધો મસાલો અંદર નાખી દીધો છે અને બરાબર હલાવીને પછી એને ચાર પાંચ મિનિટ માટે એમ જ ગેસ પર ધીમા તાપે ચડવા દઈએ. અને જુઓ, બાજુના કુકરમાં મેં ખીચડી બનાવી છે આજે તો, અને હવે આ ભાજી સાથે ચોખાનો રોટલો. તો મારો વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ જરૂરથી કરજો. તો આ જુઓ, સવારનો બ્રેકફાસ્ટ અમારો તૈયાર થઈ ગયો છે, હેલ્ધી બ્રેકફાસ્ટ. કોઈ પણ પ્રકારની બિસ્કિટ કરતાં તો ચાય નાસ્તા સાથે આ રોટલો સારો લાગે. અને છેલ્લે ગેસ પણ સાફ કરી દીધો છે મેં, અને ખીચડી પણ આજે તો બનાવી દીધી છે, કેમ કે બીજું બધું કામ બાકી છે હજુ કપડાઓનું. તો પછી હવે તે કરવા લાગી જઈશ મેં, કેમ કે ઘણા કપડાઓ થઈ ગયા છે તો તે ધોવા પડશે હવે મારે. તો હજુ બરાબર ગેસ ચૂલો પણ સાફ કરી લઈએ, એક બે દિવસનો એમ જ છે બાકી. તો તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ અને ફરી મળીશું પાછા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.